આડેસર ગામે શહીદ ભગતસિંહના જન્મદિવસ નિમિત્તે વીર ભગતસિંહની મૂર્તિનું અનાવરણ. આડેસર મધ્યે આવેલા ભગતસિંહ ચોક ખાતે શહીદ વીર ભગતસિંહની પ્રતિમાનું રાપર વિધાનસભા મતવિસ્તારના જનપ્રિય ધારાસભ્ય વિનેન્દ્રસિંહ બહાદુરસિંહ જાડેજાના વરદ હસ્તે અનાવરણ કરવામાં આવ્યું હતું. સાથે આપણા ભારત દેશના માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબનો એકસો છવ્વીસમો મન કી બાત લાઈવ કાર્યક્રમ ધારાસભ્ય શ્રી વિરેન્દ્રસિંહ જાડેજા સાહેબના અધ્યક્ષ સ્થાને કાર્યક્રમ લાઈવ નિહાળવામાં આવ્યો, જેમાં ભારતીય જનતા પાર્ટીના સૌ સંનિષ્ઠ કાર્યકરો ઉપસ્થિત રહ્યા હતા. આ પ્રસંગે રાપર તાલુકાના વિવિધ ક્ષેત્રોના આગેવાનો, આડેસરના તમામ સમાજના આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. મૂર્તિ પ્રતિષ્ઠા આડેસર એજ્યુકેશન ફાઉન્ડેશન દ્વારા અને પૂર્વ સરપંચ ગાયત્રી કુંવરબા જાડેજાના સંકલ્પને હાલના સરપંચ ઉષા કુંવરબા દ્વારા સિદ્ધ કરવામાં આવ્યો હતો અને કાર્યક્રમોની જહેમત આડેસર એજ્યુકેશન ફાઉન્ડેશન અને આડેસર ગામના સક્રિય યુવાનોએ ઉપાડી હતી. રિપોર્ટર મહેશ ખેર, kutch.